આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર પાદરાથી મળી રહ્યા છે. પાદરા વડોદરા હાઈવે પર ભાયલીથી પાદરા ફુલબાગ સુધી રોડ ફર્નિશિંગનું કામ તથા પાદરાના હાઈવે પર ડિવાઈડર ઊંચો કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. પાદરાના પ્રણામી અગરબત્તીથી ફુલબાગ વચ્ચે આવતા ડિવાઈડરને ઊંચા કરવા માટે અંદાજિત એક કરોડ રૂપિયા કરતાં વધારે, એક કરોડના ખર્ચે જ ન્યૂજર્સી આરસીસી કેસ બેરિયરની કામગીરી કરનાર હોય ત્યારે આ કામગીરી અંતર્ગત થર્મોપ્લાસ્ટર માર્કેટ પટ્ટા, મોર્નિંગ ઇન્ફોર્મેશન સાઇટ બોર્ડ વગેરેની કામગીરી કરવામાં આવે છે. આ કામગીરીનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યભાઈ ઝાલાના હસ્તે વરદ હસ્તે જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ભાજપા પાદરાના પ્રમુખ કૌશિકભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ સહિત નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિન ગાંધીના અનેક સાથે ભાજપાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara પાદરા મુખ્ય રોડ છે અને આ રોડ ઉપર નવીન ડામર કામ થતાં વચ્ચેનો ડિવાઈડર એ ખૂબ જ નાનો થઈ ગયો હતો, જેના કારણે નાગરિકોની સુરક્ષામાં જોખમ ઊભું થયું હતું. જેથી કરીને Vadodara થી લઈને ભાયલીથી લઈને પાદરા ફૂલબાગ સુધી નવીન ન્યૂ જર્સી આરસીસી બેરિયર ઊભું કરવાનું કામ આજરોજ લેવામાં આવેલું છે. અંદાજિત એક કરોડના ખર્ચે આ નવીન કામ કરવામાં આવનાર છે, જેનું ખાતમુહૂર્ત યોજાયું છે. સાથે સાથે પાદરા પરનામી પરનામી અગરબત્તીથી જીઈબી સુધી અને પરનામી અગરબત્તીથી નારાયણ પાવરટેક સુધી નવીન સ્ટ્રીટ લાઇટનું કામ પણ આવનારા દિવસોમાં નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે. આ તમામ સુવિધાઓ એ નાગરિકો માટે ઊભી કરવામાં આવેલી છે. વચ્ચે ડિવાઈડર ઊંચું થઈ જશે તો ટ્રાફિકને અડચણ પણ નહીં થાય અને નાગરિકોની સુરક્ષામાં જોખમ પણ નહીં રહે.
બાપુ, પાદરામાં રખડતા ઢોરનો ત્રાસ છે. જિલ્લા કલેક્ટરે પણ નગરપાલિકા સામે કાર્યવાહીની તૈયારી કરી છે. કયા પ્રકારનું આયોજન?
નગરપાલિકાએ પોતાનો પ્લાન તૈયાર કર્યો છે. લગભગ નવરાત્રિ કે નવરાત્રિ બાદ તુરંત જ એ રખડતા ઢોરોને વ્યવસ્થિત જગ્યાએ મૂકવામાં આવશે અને જે લોકોના ઢોર છે તો તેઓને પણ વ્યવસ્થિત જગ્યા આપીને ત્યાં તેનું ઢોરને ઉછેર કરશે એવી વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે.